લો ભલે છે બધો. તમારા ડોક્ટર પાસે થાકી ગયા ને પેલા તમે કેનો થાકી ગયા? છેલ્લે ડોક્ટર હાથ ખેંચ્યો ને તમને કે પેલા સેવા સહી કરો, પણ અડધું માથું કાઢ નાખ્યું ને. પણ જો આજ ઉમરા વાળીને પૂછ્યું હોત ને તો યાર આ તમારું શીખોતરું તમારા હોતા એક માઇક જોઈ લે. પણ માથું કાપેલું હું તો દઈશ નહીં કઈ, પણ આ પબ્લિક જોઈ લે કેટલું છે એના તો તને કેવો હાલો બતાવો.
જીનો જોવો ચાલુ હોય ને ભાઈ, બે જ ઉભા રહો, બાકી બધા પાસે બેસી જાઓ હેઠે.
મેં કીધું ને કે બાર બીજનો તને માથું તો ન તને દઈ શકે, પણ આમાંથી જો 5 મંગળવાર પૂરા કરે ને અને જો ઘોડા જેવો હાલતો કરો તો એમ માંદે લીમડા વાળા કર્યો તો જ એક મળે એમાં ભલે. એટલે હું તો કળજુગનું ધર્મ છું. એટલે માં બતાવો એક છે જાતા તે સિક્કો તો તારું ઊભું રખાવું છું. આનો વહીવટ કરાવજો ભલે. એક મોટી બેન છે હો, એ સિકોતરાની વાત કરું છું, માતાની નથી વાત કરતો, તમારું નથી. સાંભળી લેજો. હજુ એક સારણની દીકરી છે, પેલા 3 વાગ્યા તારી પાસે કેટલા વર્ણા વળાયા? વળાયા ને હામી પડી ને. તને કીધું ને કે 5 મંગળવાર પરંતુ હાલતો કરો તો જ માનવાનું, નક નહીં માનવાનું. પણ આ સારણને દીકરીનું કરશે કોણ? કોણ જામીન છે? હાલો બતાવો. ઈવડે કે મને પૂછતું હોય ને.
હાલો બતાવો. મને અહીંયા જ વિશ્વાસ પડે. તું ચમ મોઢામાં ન ફાટતો? ત્રણ બનાવી આલ્યા પેલા ને એક ને એક જ બનાવી દે. તું જમીન થઈ ગયો આજથી. જાવ દો.
આને દર્દી લાવવા પડશે, દર્દી લાવવાનું.
હાલ આ બેઠી જો. એ નહીં માયલી મંદિરમાં બે શેઠી. હાલે લા પેલા બતાવો. હાલે જમ બાધા લીધી, મામું પડ્યું ને? કેનો પડ્યું? પડ્યું ને? વાત સાંભળી લીધી છે. જ્યાં બાધા લીધી ત્યાં હામું પડ્યું. પડ્યું? ઊંધું પડ્યું ને? કોને પડ્યું? હું તો ધર્મ જાણું જ કીધું બાર બીજનો ધણી હું. જેટલા ડુંગર જેટલા પથ્થર પૂજો એટલા પૂજી લીજો. અને હું તો કળજુગનું ધર્મ છું ભલ્યા. અને અત્યારે મારો ને મેલડીનો જમાનો આવ્યો છે ભલ્યા. જેને ગોખલે જો મેલડી બાર બીજનો તો કોઈનો થવા દો તો મને કોઈ ઓળખે નહીં ભલા પણ દુનિયામાં. એક માગ્યો ભલા જોતો એમાં અને ત્રણ થવા પડે. ત્રણ છે ને? રાપરાની દીકરી ને તું બચ્ચાનો બોલો તમે. છે? હું ધાવડી હાથ કાઢીને વ્રતો જ એક બનાવે. અને આપું તું ધાવડી આપું.
લે આમાં છે ધાવડી રાપરાની હો ભલ્યા, સાંભળી લેજે. રૂપિયાથી લાખનું નીકળશે તો એનો જામીન તું શું? દીવો થાય એમને દીવો થાય, ધાવડી કરે ધાવડી. પેથિયા પૂર્ણીની ધાવડી જેવી તેવી નહીં હો. હા, 70 70 વર્ષે તો દીકરાઓ જોજે, હું પેથિયાની ધાવડી ધાવડી પેલા.
ભલો મારી ભલો.
આજથી દનિયા ગણી લેવી. કેટલા? 3 મહિનાનો ટાઈમ આપવો એને. કેટલો? હવા મહિના નથી દેતો, પણ ધાવડી આમાં વધારો કરે, વધારે 3 મહિનાનો સાનો. હો, 3 જ બનાવે પેલા, એક ને એક જ બનાવ્યો. પછી ઓલે હવા મહિના પૂરું પાડું, પણ મારો ધાવડીનો 3 મહિનાનો વધારે છે. આજથી જામીન તું છે. આજ દી લગી તને હૈલ હું જોઈ, મેં ધાવડી એને હું જોઈ. સવારે જાજે ધાવડી. હા, અને એક શ્રીફળ માથે ઉતારીને લેતી જજે હારે. અને જો આમાં બતાવો તો જો હાલે. હું રાપરાના પાદરની પેથિયા પુણેની ધાવડી હો. આ તો 12 બીજના ધણીને લઈને ઊભી રહે, બાકી તમારા જેવા તો મારું પાંદડું ન લેશું. તમે જગતમાં કોઈ ઓળખતા નથી દેવીઓને, પણ ધાર્યું તો હવ કરે ભલ્યા. હા.